ચાલો તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. વેદુ આજે સવાર સવારમાં ઉઠી ગઈ છે વહેલી. હોમવર્ક થોડુંક બાકી હતું એટલે કા, બરાબર ને? ડાય થઈ ગઈ છે. કાલે નિયમ લીધો ને મોબાઈલ નહીં જોવાનો, એટલે આખો દિવસ પછી જોયો જ નથી અને ડાય થઈ ગઈ છે. જોઈ હવે આ ડાય કેટલા દિવસ રહે છે. ના ના, ડાય જ રહેશે હવે, તોફાન નહીં કરે. ક્યાં દીકુ? હાલો હવે આગળ બતાવીએ. અને હું મારા રૂટીન મુજબ મંદિરે આરતી દર્શન કરીને આવી ગયો છું. આગળ બતાવશું હવે, બતાવવા જેવું હશે. ઊંધું ઊંધું દફતર લટકાડીને ભાગી છે. ઘણા એને દફતર કહે અને ઘણા એને દફતર કહે. અમે નાના હતા ને ત્યારે એવી રીતનું થતું. કોઈ કોઈ દફતર, દકતર, કાઠિયાવાડી ભાષામાં દફતર કહે અને થોડુંક ફેશનેબલ કહી તો દફતર કહે, એવી રીતનું. હવે તો બધા બેગ કહેવા માંડ્યા. એ દફતર ને દફતર તો ઓછું થઈ ગયું. દેશી મારા જેવા કોક કોક હોય એ વળી કહે. વેદુ હમણાં કાકીડો હતો ને તો એનાથી બી ગઈ. તો બા કે અમે નાગ ને, હા પણ બા કે કે નાગ ને પડકા ને એવું હોય ને તોય અમે ન બેતા.
એટલે કેવું મોઢું ખુલતું તો.
પણ બા તમારે તમારું જીવન પ્રકૃતિના ખોળે હતું એટલે તમને બીક ન હાલે લાગે. છાસવારે જોતા હોય, આને થોડા જોયા હોય નાગ ને પડકા ને વીછીને.
કઈડે આમ હાથે સોઈટા હોય અને આકડો માર્યો હોય તો આમ ઉખેડી
કઈડી હોતી જતા એ અઘરા હતા.
કઈડી જાય.
આ તો કઈડે નહીં, પણ એ તો રોજ જોતા ને હાલતા ને ચાલતા એટલે બહુ બીક ન લાગે.
આ તો કઈડે થોડાક. નો બીક લાગે, જ્યાં હોય ત્યાં હોય.
હા, અને તમે જોયા ન હોય ને છોકરાવે. હાલ હાલવા માંડ, વજન વાળો થેલો લઈને
કરતા નહીં ને.
મારે ને હાલવા માંડ તું.
હાલવા માંડ. ચાલો દોઢ વાગ્યે ફરી પાછું વીડિયો કન્ટિન્યુ કરીએ. બાળક અત્યારે એની રીતે રમી રહ્યો છે. બાકી તો ટ્યુશનમાંથી આવે ને એટલે વેદુને આ બે તો ધડબડાટી ઘડીક બોલાવી લે, પછી વેદુ સ્કૂલે વહી જાય ને પછી થોડીક શાંતિ થઈ જાય. એકલો હોય ને એટલે બહુ ઓછ તોફાન ન કરે, નકર તો બાયધા જ રાખે કંઈક ને કંઈક. અને અત્યારે જેમ પહેલાં એક વિડીયોમાં કીધું તેમ મસાલાની ને બધી આવી ટાઈમ ચાલે છે, એટલે જો હળદરને ચણાને એ બધું સૂકવવા મૂકી દીધું છે. અને ભારત માટે ગર્વની એક વાત છે કે સુનીતા વિલિયમ્સ જે છે એ પાછી અવકાશમાંથી અવકાશ યાત્રા કરીને આવી ગઈ છે, તો એ એક સારા ન્યૂઝ છે. પણ બીજી ઘણી બધી ખરાબ ન્યૂઝ પણ ચાલતી હોય, જેમ કે અમદાવાદ ને વડોદરા ને એ બધી જગ્યાએ મોટા મોટા સિટીમાં મોટા મોટા લોકોના આમ કહેવાય કે પૈસાદાર, પણ ઓલું માયાભાઈ જોક્સ નથી કરતા કે સરપંચનું વકરી ગયેલું છોકરું હોય ને એનો અહંકાર જાય નહીં એના જેવું હોય, તો એ થોડાક પૈસા આવ્યા હોય તો એ મોટી મોટી ગાડીઓ લઈને નીકળી પડે ને ન હોય એવા નશા કરીને પછી કોકને ઉડાડે જાય. તો આવા બધા બનાવો હમણાં બે ત્રણ ઘણા બની ગયા ન્યૂઝમાં ને એમાં બધામાં તમે જોયેલા હોય. બસ તો આવું બધું ચાલે છે.
હવે તો ડ્રગ્સ ને એ બધું પહેલાં એક સમય હતો કે એ બધું આપણે ખાલી પિક્ચરમાં ને એમાં જોતા, પિક્ચરોમાં ને એમાં કે આવું ડ્રગ્સ ને એવું હોય ને એનાથી નશો થાય ને ટીવીમાં ને એમાં આવતું. હવે તો નાના નાના ગામડામાં ન્યાય અવેલેબલ થઈ ગયું છે. એટલે તમે જોઈ શકો કે બહુ દારૂની તો હાવ સામાન્ય થઈ ગયું છે. હવે આવા બધા પાવડર વધી ગયા, એટલે એ કરે તો માણસોને કંઈક નવું નવું જોઈએ, એ દિશામાં પ્રગતિ કરે છે જ્યાં ન કરવી જોઈએ. ચાલો, એમાં આપણા હાથની તો વાત વાત નથી. જેમ દેવી શક્તિ વધતી જાય એમ આસુરી શક્તિ પણ વધતી જતી હોય, એ પ્રગતિ કરે એટલે બે બાજુ હરખું બેલેન્સ રહે ને. ઓલું એક બાજુ એક બાજુ આપણે આધ્યાત્મિક રીતે કે કંઈક ધાર્મિક સ્થળોએ જોઈએ તો કેવી બધા યંગસ્ટર હોય ને એ બધા બહુ સારી રીતે આપણે ધાયરા બહારના નિયમો પાળતા હોય ને વ્રત કરતા હોય ને, તો એક બાજુ આ એવાય છે દુનિયામાં કે ધાયરા બહારના વ્યસનો ને ધાયરા બહારનું ન કરવાનું બધુંય કોઈ કામ બાકી ન હોય એવું કરતા. એટલે બે બાજુ આમ જોવા જાવ તો બેલેન્સ રહે, સારું વધે છે એવું ને ખરાબ એવું જ વધે છે, બે બાજુ છે દ્રષ્ટિ. આપણે બેમાંથી એક બાજુ તરી જવાનું, એટલે બને ત્યાં સુધી સારી બાજુ તરીએ તો વધારે સારું રહે. ભગવાન બુદ્ધે એકવાર એના શિષ્યને પૂછ્યું કે તમે હમણાં વિચરણ કરીને આવ્યા તો તમને દુનિયા કેવી લાગી? એટલે એના શિષ્યએ જવાબ આપ્યો કે દુનિયા તો કપટી છે, લોભી છે, ક્રૂર છે, દયા જેવું કંઈ નામ નથી અને ખોટા કર્મોને કોઈનું છીનવી લેવું ને આવું જ બધું કરવામાં માને છે. પછી બુદ્ધે કીધું કે આ તમે દુનિયાનો પરિચય પરિચય નથી આપ્યો, આ તમે તમારે તમારો પરિચય આપ્યો છે. આપણામાં જેવી વૃત્તિ હોય ને દુનિયામાં આપણને એવું જ દેખાય. આ વાત જ્યારે થોડીક સમજાય ને અંદર ઉતરે ને ત્યારે મને કે થોડુંક કંઈક આપણને આધ્યાત્મ ઉતર્યું છે અંદર. ચાલો, રાતે ક્રિકેટનું એક સેશન છે આજે, તો ફરી પાછું થોડું ઘણું ન્યાનું કન્ટેન્ટ હશે તો કરશું, કંઈક વીડિયો વીડિયો ઉતારશું ને ન્યા મજા કરશું રાતે. એ કામકાજ છે, આજે બુધવાર છે એટલે.
બનાવવું છે.
એનું શું બનાવવું છે?
યા.
એનો પાવડર બનાવવાનો છે.
પાપકા.
પાવડર બનાવીને પછી તને આમ ચોપડીને નવરાવાનું, એવું કરવું છે?
આ.
હે, શાક શાક બનાવે ને શાક શાકમાં નાખવાનો પાવડર બનાવવાનો છે. ઓલું શાક તને ભાવે ને પીળું પીળું? કે શાક નથી ભાવતું તને? શું ભાવે? પાણીપુરી ભાવે? ચાલો, શું ભાવે તને? શાક ભાવે કે પીઝા ભાવે કે શું ભાવે? એક જણો બહુ દુઃખી હતો, એટલે એ પછી એક મહાત્મા એક જગ્યાએ સાવ જંગલ જેવો વિસ્તાર હતો અને ત્યાં બેઠા બેઠા નિરાતે પ્રભુ ભજન કરતા હતા ને, તો ત્યાં આ ભાઈ ગયો અને એને પૂછ્યું કે મને કંઈક આમ દુનિયાની સંપત્તિ મળી જાય ને સૌથી મોટી સંપત્તિ મળે ને એવું કંઈક મને આપો ને. તો એ કે આવું તારે જોતું હોય તો મારા ગુરુ આ જગ્યાએ બેઠા છે, ત્યાં જઈને તું એને વાત કર, એ આપશે તને. એટલે એને જે જગ્યાએ કીધું હતું એ જગ્યાએ ગયો એ ભાઈ, ને ત્યાં જઈને એને કીધું કે મને આવી રીતે આ તમારા ચેલાએ મોકલો છે, તો મને દુનિયાની સૌથી મોટી સંપત્તિ મળી જાય એવું કંઈક મને આપો ને, પારસમણી જેવું. એટલે એ ગુરુએ પછી કીધું એ કે જો ઓલું ઝાડવું રહ્યું ને એની બાજુમાં છે ને ત્યાં ખાડો ખોદીને એમાં પારસમણી એક છે, તો એ તું લઈ લે, હું કોઈ દી અડતોય નથી, ત્યાં પડ્યું છે, તારે જોતું હોય તો તું લઈ જા. એટલે ઓલાએ એ લઈ તો લીધું, પછી જેવો હાલવા નીકળ્યો ને પછી વિચાર આવ્યો કે આવડો મોટો માણસ આ પારસમણી અહીંયા પડ્યું છે તો એની ગણના કરતો નથી અથવા તો અવગણના કરીને એને ઇગ્નોર કરીને આવી તપમાં કરે છે, તો એની પાસે આનાથી કંઈક વિશેષ મહત્ત્વની વસ્તુ હોય છે ને ત્યારે એ આ આની અવગણના કરી શકતો હોય છે ને. એટલે એને તરત એવું થયું કે આનાથી કંઈ મોટું હોય તો એ આપણે લઈ. એટલે એને પારસમણી સાઈડમાં મૂકીને પછી પાછો એ મહાત્મા પાસે ગયો, એ કે તમે આવડા મોટા છો, આ પારસમણીથી આખી દુનિયામાં જે જોતું હોય એ બધું ટૂંકમાં મળી જાય, એવડી સંપત્તિનો મેળવી શકો એવું સામર્થ્ય છે આ પારસમણીમાં, તો એનો ત્યાગ કરીને તમે અહીંયા બેઠા છો, તો એવું તો તમારી પાસે આનાથી વિશેષ શું છે? તો કે તારે જાણવું છે, આનાથી મોટો મણી મારી પાસે છે. તો કે હા મારે જાણવું છે. તો એ કે આ પારસમણી ફેંકી દે. એને ફેંકી દીધો. પછી કે પ્રભુનું નામ જે છે ને એ બધી મણીઓથી મોટું છે, બસ એ નામ જપ કરું ને એના જેવું એકેય નહીં. એટલે આ એક એને એવો સંદેશ આપવો હતો. બસ તો ચાલો આજ માટે આટલું જ રાખશું. વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો. ફરી પાછા મળશું નવા વિડીયોમાં, તો ત્યાં સુધી બધાય આવજો. એક મહાત્મા કથા કરતા હતા, એટલે હવે પછી મંડપ આમ નખાણો એટલે કાંઈ બહુ ખ્યાલ તો ન આવે સૂરજ કઈ બાજુ છે. એટલે મહાત્મા એની રીતે કહેતા હતા કે અને પછી તેદી સૂરજ અહીંથી ઉગ્યો, એટલે વાહેલા બે ભાભલા બેઠા હતા ને કે એલા આ મહાત્મા તો જો કે પશ્ચિમ ત્રીજા બાજુ હાથ કરે છે કે એ બાજુ સૂરજ ઉગે. એટલે બીજો ભાભો કે ના ના મહાત્મા કોઈ દી ખોટું ન બોલે, કોક દી ઉગ્યો હોય. એક જગ્યાએ આગ લાગી હતી, એવામાં એક દારૂડિયો ત્યાંથી નીકળ્યો ને એટલે દારૂ તો પી ગયો હોય, પછી તો આમ બહાદુર થઈ ગયો એટલે દોડીને સીધો અંદર ઘરી ગયો. ચાર પાંચ જણાને ઉપાડીને બહાર મૂકી આવ્યો, તોય અહીંયા બાજુમાં પોલીસ ઊભી હતી ને એને ઢીબી નાખ્યો. એટલે કોકે પૂછ્યું કે આને કાં ઢીબી નાખો, એ તો ચાર પાંચ જણાને અંદરથી બચાવીને લઈ આવ્યો. તો કે પણ એ ફાયર ફાઇટરવાળા જે માણસો આગ ઓલવવાળા છે ને એને ઉપાડીને લઈ આવે છે.